આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ નિમિત્તે સહકારી મહાસંમેલન. ખેડા જિલ્લા સહકારી બેંકની સિત્યોતેરમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સ્વામિનારાયણ ભગવાનના તીર્થધામ વડતાલમાં સભાસદો માટે વીસ ટકા ડિવિડન્ડની જાહેરાત. ખેડૂતોને પાંચ લાખ સુધીની લોન માટેની પણ ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક દ્વારા જોગવાઈ. ચરોતર ખાંડ ઉદ્યોગની જગ્યા પર મેગા ફૂડ પાર્ક બનાવવાની આજની સાધારણ સભામાં ઠરાવાયું. બેંકનો નફો ત્રેવીસ કરોડથી વધી બત્રીસ કરોડ પર પહોંચ્યો છે. બેંકનું ભંડોળ ચુમ્માળીસો કરોડ સુધી પહોંચ્યું. કેડીસીસી બેંકે અમૂલ ડેરીના પૂર્વ ચેરમેન રામસિંહ પરમારનું સહકારી શિરોમણી એવોર્ડથી સન્માન કર્યું. ચેરમેન તેજસભાઈ પટેલે સૌ ઉપસ્થિત મહાનુભાવો, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, ધારાસભ્ય, સભાસદોને આવકારી બેંકની પ્રગતિનો ચિતાર આપ્યો.
શું હતો, શું કહો?
આજે અ, ગુજરાતની સહકારી પ્રવૃત્તિની અંદર સિત્યોતેર વર્ષથી સેવા આપતી ખેડા બૃહદ ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક, જેના વતી અમૂલનું પણ સામ્રાજ્ય ખૂબ વિરાટ વટવૃક્ષ તરફ બન્યું અને તેવી બેંકની આજની સાધારણ સભા અને તેની સાથે સાથે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે એ વાતને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે વડતાલના તીર્થધામમાં મોટા વિશાળ હોલની અંદર પાંચથી છ હજાર જેવી સભાસદ મંડળીઓના હોદ્દેદારો અને બેંકની સાથે ખભે ખભો મિલાવી અને ખાતા ધારકો ઉપસ્થિત રહ્યા હતા. આજની સાધારણ સભાની વિશેષતા એ હતી કે બે હજાર બાવીસ પછી જે નવું બોર્ડ સ્થાપિત થયું ત્યારથી આ બેંકની ઘણી બધી એવી યોજનાઓ જે સામાન્ય માણસ સુધી પહોંચી શકે, ડિજિટલ ભારતની ક્રાંતિ તરફ જઈ શકે અને પેપરલેસ બેન્કિંગ અને લોકોને ધક્કા ના ખાવા પડે, પોતાને સરળતાથી ધિરાણ મળી શકે, ખેડૂતોને સરકારી નીતિ મુજબ ઝીરો રેટ ઓફ ઇન્ટરેસ્ટથી એમને લોન મળી શકે, એ બધા જ વિષયોને આવરી લઈ અને આજે બેંકની સિત્યોતેરમી વાર્ષિક સાધારણ સભાની અંદર પ્રથમ ગુજરાતની આ સહકારી બેંકે વીસ ટકા ડિવિડન્ડ જાહેર કર્યું. તેની સાથે સાથે સભાસદો અને ખેડૂતો અને છેવાડાના માનવી સુધી.